જામકંડોરણા તાલુકા પંચાયત ખાતે મહિલા અનામત માટેની સીટના પ્રમુખ તરીકેની લોકશાહી પદ્ધતિની ચૂંટી કાઢવા માટેની પ્રક્રિયા તાલુકા પંચાયત ખાતે એસડીએમ એ એન લીખિયાની અધ્યક્ષતામાં હાથ ધરાઈ હતી. જામકંડોરણા તાલુકા પંચાયત ખાતે ભારતીય જનતા પાર્ટીના વિધાનસભાના ધારાસભ્ય જયેશભાઈ રાદડિયાના માર્ગદર્શન અને સંકલન હેઠળ પાર્ટીના મેન્ડેટ આપી મીરાબેન સુરેશભાઈ દેસાઈ તેઓનું ફોર્મ એકવીસ નવ બે હજાર ચોવીસે ભરવામાં આવ્યું હતું, જે બાદમાં ફોર્મ ભરવાનો સમય સાડા દસથી ત્રણ પૂરો થઈ જતા ત્રેવીસ તારીખે ફોર્મ ચકાસણી કરવામાં આવી હતી. સામે એક પણ હરીફ ઉમેદવાર ના આવતા તારીખ ચોવીસ નવ બે હજાર ચોવીસના દિવસે લોકશાહીની પ્રણાલી મુજબ તાલુકા પંચાયત ખાતેના પ્રમુખ ભારતીય જનતા પાર્ટીના સીધે સીધા બિનહરીફ જાહેર થવા હોવાનું જાણવા મળ્યું હતું. જેમાં પ્રમુખ તરીકે મીરાબેન સુરેશભાઈ દેસાઈ બિનહરીફ જાહેર થતાં તાલુકા ભાજપ સંગઠનમાં ખુશીની લહેર જોવા મળી હતી. તાલુકા પંચાયતના પ્રાંગણે ખાતે હોદ્દેદારોની વરણીને આવકારી એકબીજાનું મોઢું મીઠું કરાવી ફૂલહાર કરી તેઓનું અભિવાદન કરી અભિનંદન પાઠવ્યા હતા. પ્રવીણ દોંગા, ખબર વડાલી, જામકંડોરણા.
જામકંડોરણા તાલુકા પંચાયતના પ્રમુખ તરીકેની ચૂંટણી હતી. એમાં અમારા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે મીરાબેન સુરેશભાઈ દેસાઈની વરણી કરવામાં આવે, સર્વાનુમતે વરણી કરવામાં આવે છે.